નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે 48 કલાકનું યુદ્ધ વિરામ. બંને દેશના 50 લોકોના મોત, 100 લોકો ઘાયલ. દિવાળીના તહેવારમાં 3 દિવસ એએમટીએસમાં મફત મુસાફરી કરી શકાશે. સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત રજૂ કરાશે. ભાજપે 18 ઉમેદવારોની ત્રીજી યાદી કરી જાહેર. તેજસ્વી સામે સતીશ યાદવને મેદાનમાં ઉતાર્યા. મહાભારતમાં કર્ણની ભૂમિકા ભજવનાર પંકજ ધીરનું નિધન. સલમાન ખાન સહિતના કલાકારોએ આપી અંતિમ વિદાય. ભારત અમારા માટે સૌથી મોટી પ્રાથમિકતા. અમેરિકાના ટેરિફ વચ્ચે સ્વિટ્ઝરલેન્ડના અધિકારીઓનું નિવેદન. તાલિબાનીઓએ પાકિસ્તાનની સેનાની ટેન્ક છીનવી લીધી. પાકિસ્તાની સૈનિકોને રોડ પર દોડાવ્યા. બ્રિટને રશિયાની ઓઇલ કંપનીઓ સામે મૂક્યો પ્રતિબંધ. ભારતની નાયરા એનર્જી લિમિટેડ કંપની સામે પણ કાર્યવાહી. ભારત હવે રશિયા પાસેથી ઓઇલ નહીં ખરીદે, ટ્રમ્પનો દાવો. કહ્યું, પીએમ મોદીએ આપ્યું આશ્વાસન. હવે તો અંતરિક્ષમાં પણ ટ્રાફિક જામ. સેટેલાઇટનો ખડકલો સર્જાતા અકસ્માતની સંભાવનાઓ વધી. પ્રવાસીઓ માટે મોંઘો ઘાટ. કચ્છના રણ મહોત્સવ ટેન્કના એક દિવસનું રોકાવાનું ભાડું 9,900 રૂપિયા થયું નક્કી. હમાસના દાવાના પગલે શાંતિ કરારનો ભંગ. હમાસે 8 નાગરિકોની જાહેરમાં ગોળી મારીને હત્યા કરતા તંગદિલી મચી. તાલિબાને તબાહી મચાવી તો લાચાર પાકિસ્તાને કહ્યું, આ તંગદિલી પાછળ ભારતનો સૌથી મોટો હાથ. ઇન્દોરમાં એક સાથે 20થી વધુ કિન્નરોનો સામૂહિક આપઘાતનો પ્રયાસ. ફિનાઇલ પી જતા અફરાતફરી મચી. આવતીકાલે ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ. ગાંધીનગરમાં મહાત્મા મંદિરે શપથ સમારોહ યોજાશે. ગુજરાતના 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોના 3.26 કરોડ સભ્યોને ઘઉં, ચોખા અને શ્રી અન્નનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળના વિસ્તરણ પર મોટા સમાચાર. કાલે 11:30 વાગ્યે ગાંધીનગરમાં શપથ ગ્રહણ સમારોહ યોજાશે. નરેન્દ્ર મોદી મહાન છે, તેમણે મને વચન આપ્યું હતું કે અમે રશિયા પાસેથી તેલ ખરીદીશું નહીં, ટ્રમ્પે બોલ્ડ દાવો કર્યો. ગુજરાતમાં હર્ષ સંઘવી, પાનશેરિયાનું પ્રમોશન નક્કી. કેબિનેટ વિસ્તરણમાં યુવા નેતૃત્વને પ્રાધાન્ય આપતા 10 મંત્રીઓ આઉટ થયા. યુએસએ સહાય બંધ કરતા લાખો લોકો સામે ભૂખમરાનું સંકટ. 6 દેશોમાં શાસન કરવું મુશ્કેલ. રાજકુમાર જાટ કેસની તપાસ સુરેન્દ્રનગર એસપીને સોંપાઈ. 15 ડિસેમ્બરે હાઈકોર્ટમાં હાથ ધરાશે વધુ સુનાવણી. દિવાળીએ ગીચ બજારો અને ભીડવાળી જગ્યાઓ પર ડ્રોન સર્વેલન્સ કરાશે. પોલીસ વડાની દરેક જિલ્લાઓમાં ખાસ સૂચના.
આ હતા આજના મુખ્ય breking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.